ચારે સાઈડ તમારી જ્યાં નજર જાય ત્યાં તમને અલગ અલગ પ્રકારના જે રંગબેરંગી અલગ અલગ પેટર્નમાં તમને જે પતંગો છે એ જોવા મળશે. તો ગાઈઝ, આ તમે જોઈ શકો છો, બોક્સની અંદર સરસ મજાનું પેકિંગ છે અને આ કંઈક યુનિક આઈટમ. એક વખત જે પતંગ રસિયા હોય ને એ તો આ અવશ્ય ને અવશ્ય ખરીદી લેજો, કારણ કે આમાં જે મજા છે એ અલગ જ છે. અને આ ઓટોમેટિક કઈ રીતે છે એ બતાવું તમને. તેને એકદમ જોરદાર, તમે જુઓ કેટલી મોટી સાઈઝ છે અને આને તમે ચગાવવાની કંઈક મજા જ અલગ આવતી હોય. તમને એમ કહેવાય કે પતંગોનો જે છે એ ખજાનો જોવા મળશે. ઉપર તમે જોઈ શકો છો. પછી આ તરફ તમે જુઓ તો અલગ અલગ જેમ કહેવાય કે કલર્સ, પછી પેટર્ન અને સાઇઝ એ પ્રમાણે છે. આ બાજુ તમે જુઓ તો ઢગલા ને ઢગલા છે. આ બાજુ જે ઓર્ડર પ્રમાણે તમારી પતંગો જે છે એ પેક થતી હોય છે. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, એમ કહેવાય કે ઉત્તરાયણ જે ખૂબ જ નજીક આવી રહી છે અને માર્કેટની અંદર જે પતંગ છે, પછી માંજા છે, એની એમ કહેવાય કે બધી દુકાનો છે એ સજી ગઈ છે. તો એવામાં આજે હું તમારા માટે આવી ગયો છું ખંભાતની અંદર અને ખંભાતમાં એમ કહેવાય કે નંબર 1 ગણાતા, તો એમ કહેવાય કે તમે મારી પાછળ, મારે કેવું નથી, તમે બેક સાઈડમાં જોઈ જ શકો છો કે નગીનભાઈ કાલિદાસ પતંગવાળાને ત્યાં હું આજે આવ્યો છું. અને અહીંયા જે પતંગોની એમ કહેવાય કે તમે એમ જોઈને તમને એમ થાય કે ઓહો, પતંગ છે તો અહીંથી જ લેવા છે. અને પછી અહીં એક યુનિક આઈટમ છે, જેમ કહેવાય કે ઓટોમેટિક ફિરકી, એ પણ આપણે જોઈશું. અને અહીંયા કેટલા પ્રકારની પતંગો છે, શું રેન્જમાં છે, બધું જ વિગતવાર આપણે વાત કરીશું. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે અહીંયા જે મેઇન જે ઓફિસ છે એની અંદર આપણે આવી ગયા છીએ અને અહીંયા તમે મારી પાસે બેક સાઈડમાં જોઈ શકો છો, ચારે સાઈડ તમારી જ્યાં નજર જાય ત્યાં તમને અલગ અલગ પ્રકારના જે રંગબેરંગી અલગ અલગ પેટર્નમાં તમને જે પતંગો છે એ જોવા મળશે. અને ખાસ કરીને જે બધા તમે જુઓ તો એ બધા જ અલગ અલગ હશે, જે તમને બહાર તમારે જેટલી પણ એમ કહેવાય કે ક્વોન્ટિટીમાં જોઈ એ તમને ઉપલબ્ધ મળી રહેશે. અને ગાઈઝ, આ તરફ તમે જુઓ તો અહીંયા તમને એમ કહેવાય કે પતંગોનો જે છે એ ખજાનો જોવા મળશે. ઉપર તમે જોઈ શકો છો. પછી આ તરફ તમે જુઓ તો અલગ અલગ જેમ કહેવાય કે કલર્સ, પછી પેટર્ન અને સાઇઝ એ પ્રમાણે છે. આ બાજુ તમે જુઓ તો ઢગલા ને ઢગલા છે. આ બાજુ જે ઓર્ડર પ્રમાણે તમારી પતંગો જે છે એ પેક થતી હોય છે. સામે તમે જોઈ શકો છો કે જે પેકિંગ છે એ થઈ રહ્યું છે. તો ગાઈઝ, એમ કહેવાય કે અત્યારે તમે જુઓ તો આપણે પતંગનું જે મેઇન મોટું ગોડાઉન છે એની અંદર આવી ગયા છે. અને અહીંયા તમે જુઓ, મારી હાઇટ પ્રમાણે તમને જે પતંગ છે એ થપ્પા ને થપ્પા જોવા મળશે. આમાં અલગ અલગ પ્રકારની પતંગો તમે જોઈ શકો અહીંયા. પછી આ બધા સાદા પતંગો આવશે. પછી આપણે આગળ જોઈશું એ બધા પ્લાસ્ટિકના જે પતંગ છે એ જોઈએ આગળ.
તો ગાઈઝ, આ તમે જેમ કહેવાય કે બધું જોયું ગોડાઉન, તો હજી આગળ આવો તમને બતાવું. અહીંયા તમે જુઓ, અહીંયા એમ કહેવાય કે આ ખાલી તમે એની સાઇઝ જુઓ, જોઈ શકો છો અહીંયા કેટલી મોટી સાઇઝ છે. અને આને તમે ચગાવવાની કંઈક મજા જ અલગ આવતી હોય. એ પવન હોય તો મજા આવે, બાકી તો પછી અહીંયા જુઓ એના થપ્પા ને થપ્પા છે મોટી પતંગોના. તો હવે બહાર જઈ બીજી જે પતંગો છે એ આપણે જોઈએ. તો ગાઈઝ, અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો અહીંયા આ તમને જે ખોખા દેખાય એમ કહેવાય કે બધા જ જે છે એ પતંગોના ભરેલા છે. આ તમને હું જો બતાવું તો એમ કહેવાય કે નાના બાળકો જે ચગાવે ને એની કંઈક મજા હોય એ તમે આ પતંગ જોઈ શકો છો. અને આ બધા જે ખોખા છે એ એના જ ભરેલા છે. તો ગાઈઝ, અહીંયા તમે એમ કહેવાય કે એન્ટર થાવ એટલે તમને કંઈક આવું જે સેટઅપ છે એ જોવા મળશે. અને આ તરફ તમે જમણી સાઈડ જુઓ તો એમ કહેવાય કે આપણે ઘરની છત હોય એવડી તમને પતંગો જોવા મળશે. અને આ તમે મારી પાછળ બેક સાઈડમાં જોશો તો અલગ અલગ પ્રકારના જેમ કહેવાય કે નાના બાળકો પછી મોટાઓ એમના બધાના માસ્ક છે એ તમને જોવા મળશે. જોઈ શકો છો તમે તેને એકદમ જોરદાર તમે જુઓ. પછી આમાં તમને અલગ અલગ વેરાયટીઓ મળશે. કોઈ બ્લેક હોય તો પછી કોઈ આવું વાંદરાનું ફેસ હોઈ શકે. પછી આગળ તમને બતાવું, અહીંયા તમે જુઓ, એમ કહેવાય કે નાના બાળકોના જે ફેવરિટ એના માસ્ક છે બધા. પછી આ તમને ટોપી પણ જોવા મળશે. અને પછી અહીંયા તમે જુઓ ઉપર શકો છો કે મોસ્ટ ઓફલી ફેવરિટ હોય અને ઉત્તરાયણના દિવસે તો વગાડે વગાડે ને વગાડે જ. એ આ છે પોડા. અમારી ભાષામાં હું કહેતા હોય એ નીચે કમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે અહીંયા જે મેઇન એમ કહેવાય કે જે દોરી વિભાગ છે એમાં આપણે છીએ. અને અહીંયા તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે તમારે જેટલી પણ એમ કહેવાય કે જેટલા મીટરનું જે તમારે રીલ જોતું હોય એ તમને અહીંયા મળી રહેશે. અને અહીંયા જે મારા હાથમાં તમે જોઈ શકો છો ભારત બ્રાન્ડની રીલ છે, તો એ પણ તમને અહીંયા અવેલેબલ મળી રહેશે. તો આગળ તમને હું બતાવું અલગ અલગ પ્રકારની રીલો છે અને ફિરકીઓ છે. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે હું ખંભાતના જે નંબર 1 ગણાતા ને એમ કહેવાય કે જે નગીનદાસ કાળીદાસ પતંગવાળા ત્યાં આવેલો છું. તો અહીંયા જે એક સ્પેશિયલી પતંગ રસિયાઓ માટે એક યુનિક આઇટમ જેમ કહેવાય કે ઓટોમેટિક ફિરકી જે સૌ પ્રથમવાર લઈને આવે છે, તો આપણે હવે જોઈએ.
તો ગાઈઝ, આ તમે જોઈ શકો છો, બોક્સની અંદર સરસ મજાનું પેકિંગ છે અને આ કંઈક યુનિક આઈટમ. એક વખત તો જે પતંગ રસિયા હોય ને એ તો આ અવશ્ય ને અવશ્ય ખરીદી લેજો, કારણ કે આમાં જે મજા છે એ અલગ જ છે. અને આ ઓટોમેટિક કઈ રીતે છે એ બતાવું તમને. તો છે ને એકદમ યુનિક. તમે જે અમારી પાછળ ખોખા ખોખા જોવો છો એ બધા જે તૈયાર ફિરકી પાયેલી છે અને બધી જ તમને ભારત બ્રાન્ડ તરફથી તમને મળી રહેશે. અલગ અલગ એમ કહેવાય કે મીટર ઉપર જે છે ફિરકી. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, 500 મીટર છે, 1000 મીટર છે, અલગ અલગ રેન્જમાં અલગ અલગ ફિરકીઓ તમને જોવા મળશે. અને આ તરફ આવો તો કંઈક એમ કહેવાય કે 7 તારની છે, 8 તારની, 10 તારની, અલગ અલગ તારમાં અલગ અલગ વેરાયટી તમને જોવો તો ટોટલી તમે જોવો ને તો નજર મારો એટલે તમને અંદાજ આવી જશે. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે દોરી પાવાનું જે કામકાજ છે એ ચાલુ થઈ ગયું છે. આ એનો સ્પેશિયલી માંજો છે. આમાં શું એડ હોય? આમાં એડ શું વસ્તુ હોય? કાચ.